હેલો ખેડૂત મિત્રો, તારીખ 25.12.2024ને વાર બુધવાર, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. તો આજે આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજીના વિડીયોની સાથે સાથે આજથી આપણે ઘઉંના વિડીયોની લાઈવ હરાજીના ભાવો પણ આ યુટ્યુબ ચેનલમાં આપશું.
હાલો અજય 602 4 6 8 10 12 14 16.
તો મિત્રો, પહેલો જ વકલ વેચાણો છે, 616 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 616 રૂપિયા ભાવ થયો છે એનો. મિત્રો, આને 616 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, 616 રૂપિયા ભાવ થયો છે. આને ટુકડા છે, મીડિયમ છે થોડાક, 616 રૂપિયા ભાવ થયો છે. આ ડંક નથી પણ થોડુંક મીડિયમ છે, 616 રૂપિયા ભાવ થયો છે.
24, 28, 26, 30, 32, 34, 36, 36, 38, 40, 42, 44, 46, 48, 48, 50, 52, 54, 56, 58, 60, 65, 64, 65, 68.
મિત્રો, 668 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં 406 નું ટુકડા છે, 668 રૂપિયા ભાવ થયો છે.
ભાઈ બોલો. 632.
મિત્રો, 632 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો છો તમે, સારી ક્વોલિટીમાં 632 રૂપિયા ભાવ થયો એનો.
2, 10, 12.
મિત્રો, આના 612 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ટુકડા છે, 612 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 612 રૂપિયા ભાવ થયો.
15, 15, 16, 22, 24, 26, 28,
628 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે, 628 રૂપિયા ભાવ થયો.
32, 34, 36, 38, 37,
638 રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે.
86 86 12 લખો, વીએન કરો.
તો મિત્રો, 686 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડો છે, સારી ક્વોલિટીમાં છે અને ડંખ જોઈ શકો છો, કોઈક દાણા ડંખ હોતે છે. 686 રૂપિયા ભાવ થયો છે. એકાદો દાણો છે ડંખ વાળો દેખાય છે, બાકી બહુ ડંખ છે નહીં ને માલ સારો છે, ચોખ્ખો છે. 686 રૂપિયા ભાવ થયો.
52, 54, 56, 58, થઈ ગયો, 60, 62, 64, 68, 70, 72, 74, 78, 83, 88, 90, આ 690 લખજે.
તો મિત્રો, 690 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, 690 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં 690 રૂપિયા.
હા, ભાઈ, 662 બે થઈ ગયું. 70, 75, 80, 82, 88, 90, 92, 94, 96, 98, 700, 2, 4, 6, 8, 10, 12, 25, 26, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 754, હાથ હે 754 લઈ 754.
મિત્રો, 754 રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. 406 નો ટુકડા છે, એક નંબર બિયારણ ક્વોલિટી છે. 754 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી અને 19 કટાનો વકલો, કાંઈ ઘટે ને એવો માલ છે. 754 રૂપિયા ભાવ થયો. મિત્રો, 640 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, જોઈ શકો છો તમે, સારી ક્વોલિટીમાં 640 રૂપિયા ભાવ થયો છે.
44, 44, આના 46, 48, આ 648 એમ કે 648 એમ.
648 રૂપિયા ભાવ થયો છે. આરો 406 નો ટુકડા છે, 648 રૂપિયા ભાવ થયો.
કોણ છે દલાલ? કોણ છે? આ કેટલા છે? 18, 17, 22, 22, હું 18, 18, આ 6 ને 18 એમ કે
મિત્રો, આના 618 રૂપિયા ભાવ થયો છે. ડંખવાળો માલ છે, 406 નો ટુકડા છે, 618 રૂપિયા ભાવ થયો આનો.
50, 50, હા હા, 6 50, 52, 54, 56, 56, 6 56 લઈ ડીએન છે 6 56.
મિત્રો, આના 656 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, બિનટંકી માલ છે, 656 રૂપિયા ભાવ થયો છે અને એકદમ ચોખ્ખો માલ છે, 656.
તો જો ખેડૂત મિત્રો, તમારે આવા પણ ઘઉંની હરાજીનો વિડીયો જોવો હોય તો અમને કમેન્ટ કરીને જણાવી દેજો, જેથી કરીને અમે ઘઉંના વિડીયો અપલોડ કરતા રહીએ. અમારી આ ચેનલ પર જો કોઈ પણ ખેડૂત ભાઈ નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.